ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય, અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે.
ભાવનગરનો કેસ, શૈલેષ ખંભાલિયાને ગઈકાલે જ્યારે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે રબારી સમાજના લોકો ત્યાં હાજર હતા. કોર્ટના પરિસરમાં એમને બૂમો પાડી કે આને ફાંસી આપવામાં આવે. નયનાબેન રબારી અને એમના બાળકોની જે રીતના મારી નાખવામાં આવ્યા એના પછી સમાજનો રોષ ખૂબ છે. સમાજે દબાણ કર્યું, એના પછી દસ દિવસમાં પોલીસે આખો કેસ સોલ્વ કર્યો અને હજુ પણ સમાજ એ માંગ સાથે આગળ વધી રહ્યું છે કે આને ફાંસીની સજા આપવામાં આવે. એની સાથે બીજા જેટલા પણ લોકો હતા, એટલે શૈલેષ સાથે જેટલા પણ લોકો હતા એની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવે. ભાવનગરમાં બનેલી એ ઘટનાની ગુંજ એ સુરત સુધી પહોંચી છે. સુરતમાં ગઈકાલે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રબારી સમાજના આગેવાનો અને બીજા બધા જ લોકો એ માંગ સાથે નીકળ્યા હતા કે શૈલેષ સામે કડક કાર્યવાહી કરવામાં આવે. શૈલેષ ખાંભલિયાના જે પરિવારના લોકો છે એમની પ્રતિક્રિયા પણ સામે આવી છે, જેમાં એના પિતા એવું કહી રહ્યા છે કે આ જે કૃત્ય કરવામાં આવ્યું છે, મારા પંખીનો માળો એને વિખેરી નાખ્યો છે, એની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. સુરતમાં પણ ગઈકાલે જ્યારે રબારી સમાજના આગેવાનો ભેગા થયા હતા એ રડતા રડતા રડતી આંખે એવું કહી રહ્યા હતા કે નયનાબેનને ન્યાય મળવો જોઈએ, એના બાળકોને ન્યાય મળવો જોઈએ અને શૈલેષે જે કર્યું છે સમાજના બીજા કોઈ પણ એવું કરતા પહેલા સો વાર વિચાર કરે એવી કાર્યવાહી થવી જોઈએ. તો ગઈકાલે સુરતમાં જ્યારે એ રેલી નીકળી ત્યારે શું થયું, આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળો.
મારું નામ ઉકાભાઈ ખાંભલિયા છે. આ ખૂબ જ નિંદનીય ઘટના છે. અમારે શરમ જેખું માથું નીચે ઝુકાવીને ચાલવું પડે છે સમાજની અંદર એવી ઘટના કરી છે. એટલે અમે તો કોઈ દિવસ માફ કરતા નથી, સમાજ માફ કરવાનો પણ નથી. અમે તો એવું જ કહીએ છીએ કે આને જે અમદાવાદની ઘટના જે બની છે, જે સાયકોલોજીસ્ટથી એને જે પોલીસે એકાઉન્ટ જે કર્યું છે એ જ પ્રમાણે આ ઘટનાને કરે અને આની અંદર જે દોષિત છે એને પહેલાં એકત્રિત પુરાવા કરીને એને પણ આવીને આવી કડક સજા આપે એ સમગ્ર રબારી સમાજની માંગ છે. અને અમે પણ સમગ્ર સમાજની સાથે તાલ મિલાવીને કે આની અંદર કોઈ રહી ન જાય, કોઈ વ્યક્તિ બાકી ન રહી જાય એવી સૌની અમારી માંગણી છે.
તો સુરતમાં આજે કઈ રીતનો એનું?
સુરતમાં સમગ્ર સમાજ જે ગોતવા માટે એમણે દસ દિવસ માટે તોડ મહેનત કરી હતી. સમાજ એક તાતણે થઈને કે ભાઈ અહીંયા હશે અહીંયા હશે, દસ દસ દિવસ સુધી સમાજને આખા ગુમરાહ કર્યા છે. એટલે આને કોઈ દિવસ સમાજ માફ ન કરી શકે. આજે અહીંયા વડવાળા સોસાયટીની અંદર સમગ્ર સમાજ ભેગો થયો છે. અહીંયાથી કેન્ડલ માર્ચ લઈને અમે વડવાળા સર્કલ સુધી જઈને બેન બાળકો અને જે બેન છે એમને દિવ્ય આત્માને શાંતિ વડવાળા દેવ આપે એ જ પ્રાર્થના માટે અમે સૌ ભેગા થયા છીએ. અને આવા આરોપી આરોપી કોઈ સમાજનો હોતો નથી. આ માનવ જાત માટે કૃત્ય છે, એટલે દરેક સમાજ આની અંદર જોડાયેલો છે. ભગવાન વડવાળા દેવને પ્રાર્થના કરી કે બંને બાળકોને, માતાને ભગવાન દિવ્ય આત્માને શાંતિ આપે, એ જ પ્રાર્થના સમગ્ર રબારી સમાજ પાસે છે. આને કોઈ ન્યાય અમારી પાસે કોઈ વર્ણન નથી એનું કરવા માટે. અને કડકમાં કડક સજા કરે સરકાર. હું તો એમ કહું છું, આ એસએમના સાહેબના ગઢની અંદર ઘટના બની છે તો એસએમ જલ્દી આનો નિર્ણય લઈને અને ફાસ્ટેગ કોર્ટની અંદર કેસ ચલાવીને તાત્કાલિક શૂટ આઉટ કરે, એ જ અમારી માંગણી છે. અસ્તુ, ભારત માતા કી જય.